ગણેશ અને કાર્તિકે બે બાંધ્યા કે પેલી પૂજા કોની, પેલી પૂજા કોની. નક્કી એવું થયું કે આખા બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી અને જે પેલા આવે એની પેલી પૂજા. ગણેશ કે બહુ સારું. શરૂઆત કરી. કાર્તિકે એના વાહનને બોલાવ્યું, મોરને. કાર્તિકે મોર ઉપર બેસી ગયા. બ્રહ્માંડના પ્રદક્ષિણા કરવાની શરૂઆત કરી. ગણેશે વિચાર કર્યો કે આમાં મારું વાહનનું તો શું થાય, ઉંદરનું. મોર હાલે એટલો તો કઈ ઉંદર હાલે નહીં. ભગવાને વિચાર કર્યો, ગણેશે શું કરવું? ને એવામાં ભગવાન શિવ અને મા ભવાનીને બેસાડી ને ભગવાન ગણેશે કીધું કે રે, મારું બ્રહ્માંડ તો અહીંયા સાક્ષાત બેઠું છે, હું શું કામ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવા જાઉં? ગણેશે શિવ અને ભવાનીની પ્રદક્ષિણા કરવાની શરૂઆત કરી અને ઇતિહાસ સાક્ષી છે કે માતા પિતાની પ્રદક્ષિણા કરીને મારા બાપ તો આ જગતમાં પેલા પૂજનના અધિકારી ભગવાન ગણેશ બન્યા. આપણને જે ભગવાને આપ્યું છે ને બાપ, મારે વારંવાર કહેવું પડે કે આપણને જે ભગવાને આપ્યું છે ને એની થોડીક કદર કરો. ઘણા લોકો એમ કહે ને, બાકી સુખ દુઃખ તડકો છાંયો આ આ જીવનની પરિભાષા છે બાપ. કાલે વરસાદ હતો તો આજે તડકો નથી, છે કે નહીં? ગઈ રાત્રે રાત હતી તો અત્યારે દિવસ નથી ઉગ્યો. સુખ દુઃખ એ બધું તો આવ્યા કરશે મારા વાલા. પણ ફરીવાર કહું સાહેબ કે માનવનો અવતાર તમારો એળે ન વયો જાય એ તમે ધ્યાન રાખજો. કેટલા જન્મો પછી, કેટલા કર્મ પછી આ પાંચ ફૂટની કાયા ઈશ્વરે બનાવી ને ઈશ્વર તો બનાવી દે, પણ આપણે જો સત માર્ગે ન જીવીએ ને બાપ, તો ઈ દેહ ઈશ્વરે આપ્યો ન આપ્યો બરાબર છે.